હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય સંસ્કૃતની અંદર 12મું ચેપ્ટર કિંતો કુટિલતા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 12મું કિંતો કુટિલતા, કિંતુ શબ્દની કુટિલતા, જેનું આપણે શું જોવા જઈ રહ્યા છીએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો સાચો વિકલ્પ પસંદ કરીને લખો, જેમાં પેલું લેખક કિમ આદાય એકસ્ય સાહિત્ય મર્મજ્ઞસ્ય નેતુ સમીપમ અગચ્છત? તો પુસ્તકમ. મુખસ્ય કવલંપી કદાચિત કિમ અવરોધયતિ? કિંતુ શબ્દ. ભૂમિ કસ્ય વંશજાનામ અધિકારે વર્તતે? લેખકસ્ય. લેખકેન નેતૃ મહોદયાય કિમ સમર્પિતમ? તો સંસ્કૃત પુસ્તકમ. કસ્ય કુટિલતા પ્રાય સર્વત્ર વિરાજતે? કિંતો. ચલો સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. ભૂમે અભિયોગ કુત્ર ચલતિ સ્મ? ભૂમે અભિયોગ વિશ્વે ચલતિ સ્મ. મહ્યમ કેન અભયમ દતમ? વાક્કિકીલેન મહ્યમ અભયમ દતમ. નેતૃ મહોદયસ્ય સાક્ષાત્કારઃ કદા સજ્જાતઃ? તો ષણદ્યાંતરમ એવ નેતૃ મહોદયસ્ય સાક્ષાત્કારઃ સજ્જાતઃ. લેખકાય કીદર્શમ ભોજનમ નિષિદ્ધમસ્તિ? લેખકાય ગરિષ્ઠ પદાર્થાનાં ભોજનમ નિષિદ્ધમસ્તિ. કેન ન્યાયેન અહં ભોજ ગોષ્ઠ્યામ સંતોષમ અકુર્વમ? આઘ્રાણે અર્ધભોજનમ ઇતિ ન્યાયેન અહં ભોજગોષ્ઠ્યામ સંતોષમ અકુર્વમ. માતૃભાષામાં ઉત્તર લખો. પેલું, ન્યાયાધીશે ન્યાય શા માટે સ્થગિત કર્યો? ન્યાયાધીશે કહ્યું, કિંતુ મહેસૂલ વિભાગના અધિકારીએ આના વિરોધમાં એક પત્ર મોકલ્યો છે, તેની ઉપર ધ્યાન આપવું અમે મહત્વનું માનીએ છીએ, એટલે ન્યાય સ્થગિત કરવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનોની તમારે બધા જ વિષયની પીડીએફ મટીરિયલ જોતું હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને અત્યારે ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, બરાબર, એમાં ઇકોનોમિક્સ ગુજરાતી સમજાવેલું છે, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ પેપરો. એપ્લિકેશન ડાઉનલોડ કરીએ, ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ ઓપન કરી મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી નાખી દો, રજીસ્ટ્રેશન કરી દો. પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમારું તમામ મટીરિયલ મળી જવાનું છે અને તમે 3થી 12માં જે વિડીયો તમારા જોઈ શકશો.
લેખક પુસ્તક સંદર્ભે શા માટે નિશ્ચિત હતા? તો લેખકે જે પુસ્તક તૈયાર કર્યું હતું તે પુસ્તકનો વિષય, તેની રજૂઆત, છાપકામની સુંદરતા અને ચિત્રોની ગોઠવણી એ બધું સુંદર હતું. નેતાજીને એ પુસ્તક જરૂર ગમી જશે એવી લેખકને દ્રઢ શ્રદ્ધા હતી, એટલા માટે લેખકે પુસ્તક સંદર્ભે નિશ્ચિત હતા. ભોજન સમારંભમાં લેખક શા માટે કશું ખાઈ શક્યા નહીં? તો ભોજન સમારંભમાં જવા માટે વૈદ મહોદય ડોક્ટર સાહેબ પાસે રજા લેવા માટે લેખક ગયા ત્યારે વૈદ મહોદયે લેખકને રજા તો આપી, કિંતુ તમારે ભારે પદાર્થો ભોજનમાં ન લેવા એમ પણ કહ્યું. અહીં વૈદ મહોદયનો કિંતુ શબ્દ લેખકના ગળાની નળીમાં ચોંટી ગયો હતો, એટલે ભોજન સમારંભમાં લેખક જે જે વાનગી જોતા હતા તે તે વાનગી ભારે જ છે એવી તેમને પ્રતીતિ થતી હતી, એટલે લેખક ભોજન સમારંભમાં કશું ખાઈ શક્યા નહીં. નેતાએ લેખકના પુસ્તક અંગે શો પ્રતિભાવ આપ્યો? નેતાએ લેખકનું પુસ્તક જોઈને પ્રસન્નતા દર્શાવીને કહ્યું, હકીકતમાં તમારું આ પુસ્તક અદ્ભુત છે, ઘણા સમય પછી હું આવું પુસ્તક જોઉં છું. ત્યારબાદ તરત જ કિંતુ મારા માનવા મુજબ આ પુસ્તક સંસ્કૃત ભાષામાં ન લખીને જો હિન્દી ભાષામાં લખ્યું હોત તો સારું થાત, એવું પણ તેમણે કહ્યું. લેખક કિંતુ શબ્દને કુટિલ શા માટે કહે છે? તો ભાષામાં વપરાતો એક નાનકડો કિંતુ શબ્દ કેવી વિચિત્ર પરિસ્થિતિ સર્જે છે તેનું સુંદર આલેખન આ પાઠમાં થયું છે. ક્યારેક અનુકૂળ પરિસ્થિતિ માણસના મનને પુલકિત કરી મૂકતી હોય છે. આવા સમયે અચાનક કિંતુ શબ્દનો પ્રવેશ થાય છે અને મન વિષાદમાં સરી પડે છે. આ જ કિંતુ શબ્દની કુટિલતા છે. આવી ત્રણ ઘટનાઓ પાઠમાં વર્ણવાયેલી છે. ત્યાર પછી વિવરણાત્મક નોંધ લખો, અભિયોગ. તો વિદ્યાર્થી મિત્રો અભિયોગ, બરાબર. તો તમે વિડીયો પોઝ કરતા જાઓ અને લખતા જઈ શકશો, નહીંતર વિડીયો ઘણો મોટો થશે. જમીન ભાગ બટાઈમાં જ્યારે વ્યક્તિને પરસ્પર સમજૂતીથી ન્યાયાધીશ બંને પક્ષોએ. કિંતુ કુંતઃ, બરાબર. તો એના પણ વ્યવસ્થિત તમને એ મુદ્દા આપવામાં આવેલા છે, વિડીયો પોઝ કરીને લખી શકાય. ત્યાર પછી અધિકાર મુક્તા, તો અધિકાર ભુક્તા, તો એના પણ વ્યવસ્થિત મુદ્દા છે. ચલો, નીચેના વાક્યો કોણ બોલે છે તે કૌંસમાં આપેલા પાત્રોમાંથી શોધીને લખો. અતઃ સમપ્રીતિ ન્યાય સ્થગિત, આ વાક્ય ન્યાયાધીશ બોલે છે. પુસ્તકમ તે વસ્તુતઃ એવ અદ્ભુતઃ નિર્મિતમ અસ્તિ, આ વાક્ય નેતા બોલે છે. કિંતુ ગરિષ્ઠ પદાર્થા ભોજનમ નિષિદ્ધમસ્તિ, આ વાક્ય કોણ બોલે છે? વૈદ બોલે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ સોલ્યુશન પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.